નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે રાત્રે કેટલું પાણી પીવું જોઈએ. જી હા મિત્રો, ઘણા લોકો આપણે જોઈએ તો વોટ્સઅપમાં, ફેસબુકમાં કે અમુક ન્યૂઝપેપરની અંદર એવા એવા લેખ આપણને જોવા મળે છે કે સવારે ઉઠીને પાણીથી શરૂઆત કરવી જોઈએ દિવસની. અને અમુક લોકો તો એવું પણ કહે છે કે દરરોજ સવારે 1 લીટર, 1.5 લીટર કે 2 લીટર પાણી પીવું જોઈએ. મિત્રો, આયુર્વેદની અંદર કોઈપણ જગ્યાએ એવો ઉલ્લેખ નથી કે સવારે ઉઠીને 1.5 લીટર કે 1 લીટર કે 2 લીટર પાણી પીવું જોઈએ કે દિવસમાં 3 લીટર કે 4 લીટર પાણી પીવું જોઈએ, એવો આયુર્વેદમાં કોઈ જગ્યાએ ઉલ્લેખ નથી. તો આજે આપણે જોઈએ કે કેટલું પાણી પીવું જોઈએ, રાત્રે શું પાણી પીવું હિતકારી છે આપણા માટે, અને હા તો કેવા લોકોએ પાણી પીવું જોઈએ અને કેટલું પાણી પીવું જોઈએ અને ક્યારે પાણી પીવું જોઈએ, તો એ આપણે આજે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ. આયુર્વેદની અંદર ચરક સંહિતામાં ચરક ઋષિએ 150થી પણ વધારે ચીજોનું વર્ણન કર્યું છે. એમાં પાણીનું પણ વર્ણન આવે છે. એમણે તો એટલે સુધી કહ્યું છે કે દુનિયાની અંદર જે કંઈ ચીજ વસ્તુઓ છે એ બધી જ ચીજ વસ્તુઓ ઔષધિનું કામ કરે છે, પણ જો એને યોગ્ય માત્રામાં, યોગ્ય પ્રમાણમાં અને યોગ્ય સમય લેવામાં આવે તો જ એ ઔષધિનું કામ કરે છે. પરંતુ જો એને વધારે પડતું અથવા ક સમયે અથવા ઋતુ વગર જો એને લેવામાં આવે તો એ જે કંઈ ચીજ વસ્તુ હોય એ આપણને ખૂબ નુકસાન કરી શકે છે. ચરક સંહિતામાં ચરક ઋષિએ બતાવ્યું છે કે ગળાથી ઉપરના ભાગમાં જે કંઈ બીમારી થતી હોય એ તમામ બીમારીની અંદર પાણી ઔષધિનું કામ કરે છે. પણ જરૂરિયાત કરતાં વધારે અને ક સમયે જો પીવામાં આવે તો એ પાણીથી પણ બીમારી થઈ શકે છે. તો રાત્રે આપણને જો તરસ લાગે તો જ પાણી પીવું જોઈએ અને જેટલી તરસ લાગી હોય એટલું જ પાણી આપણે પીવું જોઈએ. ઘણા લોકો રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ કે 2 ગ્લાસ ભરી અને પાણી પી જાય છે કે રાત્રે ભાઈ ફરીથી પાણી પીવા ઉઠવું ના પડે. અથવા ઘણા લોકો એવી માન્યતા રાખે છે કે રાત્રે 1 લીટર કે 2 ગ્લાસ પાણી પીને સૂઈએ તો હાર્ટ એટેક ના આવે. રાત્રે આપણને તરસ લાગે તો જ પાણી પીવું. અને જે લોકોને શરદી, કફ, આંખની, નાકની કે ગળાની, થાઇરોઇડની કે મગજની કોઈપણ પ્રકારની બીમારી હોય તો એવા લોકોએ પાણી ગરમ કરી, એટલે કે હુંફાળું પાણી હોય એવું જ પીવું જોઈએ. ઠંડુ પાણી બિલકુલ પીવું ના જોઈએ. અને તરસ ના લાગી હોય છતાં પણ આપણે જરૂરિયાત કરતાં જો વધારે પાણી પીએ તો ગળાથી ઉપરના ભાગમાં જે કંઈ તકલીફો થાય છે એ બીમારીઓ આપણા શરીરમાં આવવાની શરૂઆત થઈ જાય છે. ઘણીવાર જુઓ તો આપણે કોઈના ઘરે મહેમાન ગતિ જઈએ તો ઘરેથી આપણે પાણી પીને નીકળ્યા હોય અને છતાં એમના ઘરે જઈએ, બિલકુલ તરસ ના હોય છતાં એ લોકો પાણી આપે તો ઘણા લોકો એક ગ્લાસ ભરીને પાણી પી જાય છે. ઘરેથી અડધો કલાક કે 10 મિનિટ પહેલાં જ આપણે એક ગ્લાસ પાણી પીને નીકળ્યા હોય છતાં એ ત્યાં જઈ અને આપણે એક ગ્લાસ કે અડધો ગ્લાસ પાણી પી જઈએ છીએ. પછી ચા, નાસ્તો કે કોફી જે કંઈ એમને બનાવ્યું હોય, શરબત, એ પીધા પછી ફરીથી એ લોકો જ્યારે આપણને પાણી આપે છે તો ફરીથી ઘણા લોકો અડધો ગ્લાસ કે એક ગ્લાસ પાણી પી જાય છે. તો આ રીતે જો આપણી જે ટેવ છે પાણી પીવાની એ જો આપણે નહીં સુધારીએ તો ચરક ઋષિએ ચરક સંહિતામાં કહ્યું છે, તરસ ના લાગી હોય અને જરૂરિયાત કરતાં વધારે જો પાણી પીવામાં આવે તો ગળાથી ઉપરના ભાગમાં થતી તમામ પ્રકારની બીમારીઓ આપણને થઈ શકે છે. એટલે આપણે તરસ લાગે ત્યારે જ પાણી પીવું અને તરસ હોય એટલું જ પાણી પીવું જોઈએ. તો વધારે પાણી પીવાથી આપણને જે બીમારીઓ થાય છે એનાથી આપણે બચી શકીશું. Thanks for watching my video. Thank you.